અમદાવાદમાં તબીબી શ્રેષ્ઠતા કેન્દ્ર તરીકે સ્થપાયેલ મેરેંગો સિમ્સ હોસ્પિટલે સો સફળ કિડની ટ્રાન્સપ્લાન્ટની સિદ્ધિ હાંસલ કરી છે. આ સિદ્ધિ આરોગ્ય સંભાળને આગળ વધારવા અને અંગ પ્રત્યારોપણ દ્વારા જીવન બચાવવા માટેની હોસ્પિટલની અતૂટ પ્રતિબદ્ધતાનો પુરાવો છે. કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે તબીબી ટીમ વર્ષોથી અદ્યતન ટેકનોલોજી અને અદ્યતન સર્જિકલ તકનીકો સાથે વિકસિત થઈ છે. રેનલ સાયન્સ ડિપાર્ટમેન્ટ, મેરેંગો સિમ્સ હોસ્પિટલે સો કિડની સિદ્ધિ હાંસલ કરી ટ્રાન્સપ્લાન્ટ થકી સો જીવન બચાવ્યા.
અ, મારું નામ ડૉક્ટર સિદ્ધાર્થ માવાની છે અને હું consultant nephrologist, kidney transplant physician છું અ, મરેંગો સિમ્સ હોસ્પિટલ, અમદાવાદ ખાતે. અ, આજે અમે ખૂબ જ ટૂંક સમયમાં સો કિડની ટ્રાન્સપ્લાન્ટ કમ્પ્લીટ કર્યા છે. આમ જોવા જઈએ તો એક આનંદની વસ્તુ છે અને આમ જોવા જઈએ તો એક અ, સંકેત છે કે ભાઈ, આપણા સમાજમાં કિડની ફેલિયરના કેસીસ વધી રહ્યા છે અને ડાયાલિસિસ, કિડની ટ્રાન્સપ્લાન્ટના દર્દીઓની સંખ્યા વધી રહી છે. અ, ખુશ એ એ વાતની છે કે અમે સારી રીતે આ બધા જ પેશન્ટોને અ, નવું જીવન આપ્યું છે. આ એક અગત્યનો સંકેત એ પણ છે કે આપણી જે સામાજિક અ, સ- સંસ્થા, અ, સામાજિક આપણી અ, જે ગોઠવણ છે એ પ્રમાણે એક અ, ઘરનું વ્યક્તિ બીજા અ, ઘરના વ્યક્તિને હેલ્પ કરવા માટે હંમેશા તત્પર રહે છે અને એના માટે જ કિડની ટ્રાન્સપ્લાન્ટ આટલા થઈ શકે છે. જો અમે સો કિડની ટ્રાન્સપ્લાન્ટ કર્યા તો એમાંથી કદાચ બારથી પંદર ટ્રાન્સપ્લાન્ટ કેડેવર એટલે કે બ્રેન ડેથથી છે, પણ બાકીના એંશીથી પંચ્યાસી કિડની ટ્રાન્સપ્લાન્ટ લાઈવ ડોનર એટલે કે ઘરમાંથી જ સગાએ કિડની આપી અને સરસ થઈ ગયા. સો આ એક ખૂબ જ અગત્યની વસ્તુ છે. આની સાથે આપણે એ વસ્તુ સમજવાની જરૂર છે કે પેશન્ટની સંખ્યા વધી રહી છે પણ એટલા અંગદાન થઈ નથી રહ્યા, એટલે આપણે અંગદાન માટે અવેરનેસ કરવી પડે.